દુશ્મન કેવો રે જાજો. અરે કનૈયા,
યાદે દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે નહીં કનૈયા નહીં.
ભગત કહો મારા વીર, દેવોની માથે રે દુશ્મન કોઈ રે નથી.
અરે કનૈયા, જે ભક્તિ કરી જાણે ને કનૈયા એને ભગત કહેવાય.
હા વીરા.
આ જળ જમણાની જારી મારી અને નમણા તોડ્યા છે તમારા, અને તો દુશ્મન કહેવાય કનૈયા, દુશ્મન.
ના વીરા, આ તો ભક્તોનો પ્રેમ કહેવાય વીરા.
અરે નહીં કનૈયા, આ દુશ્મન મને સોંપીશ નહીં ને કનૈયા, તો તારે મારો માર પણ સહન કરવો પડશે કનૈયા.
અરે વીરા, ભક્ત માટે હું કઈ પણ કરવા તૈયાર છું વીરા.
હે બધે બળિયો કહેવાય, બધે હે મારું નામ યાદ હર રે ચલાવું મારા હાથ ધીરા.
કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય. મુરલી વગાડું મારા મુખથી રે,
હે આકાશ પાતાળ વિલાયત કરો રે. બધે હોય મારું નામ બધે બળિયો કહેવાય, આકાશ પાતાળ વિલાયત કરો રે.
આજે આકાશ પાતાળ બંને અલગ કરો, આજે આકાશ પાતાળ બંને અલગ કરો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય. મુરલી મારીને હળિયા શાંત કરો.
અરે નહીં કન્યા નહીં,
હા,
એ સાંધો ને સૂર્ય રે વિલાયત કરો રે. બધે બળિયો કહેવાય, બધે હોય મારું નામ યાદ સાંધો ને સૂર્ય રે વિલાયત કરો રે.
આજે સાંધો સુરજ બંને અલગ રાખો, આજે સાંધો સુરજ બંને અલગ રાખો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયાવી કહેવાય, કૃષ્ણ ધુતારો કહેવાય. મુરલી મારીને હળિયા શાંત કરું. હા,
એ 909 વાણી નંદી એક કરું રે. 999 નંદી એક કરું રે. અરે ગોવાળીઓ કહેવાય બળદેવ મારું નામ યાદ. 999 નંદી એક કરું રે.
999 નથી અલગ રાખો, આજે 999 નથી અલગ રાખો. કૃષ્ણ કનૈયો કહેવાય, કૃષ્ણ માયા કહેવાય. મુરલી મારીને હળિયા શાંત કરો. હા
અરે કનૈયા, તો મને હવે શા માટે બોલાયો વીરા?
હા વીરા, હા વીરા.
અરે વીરા, મને શા માટે બોલાયો?
અરે વીરા, મારે તમારા જમણા હાથે વસંત જોઈએ છે વીરા.
અરે વિલા, ભાઈઓ ભાઈઓમાં વસનની જરૂર ન હોય વિલા.
અરે વીરા, ક્યારેક વાત હોય અને ક્યારેક વસંત પણ હોય.
અરે વિલા,
હા વીરા.
તને વસન તો આપું, પણ વસનની અંદર જે માગવા લાયક હોય ને એ જ માગજે કનૈયા.
અરે એ જ માગું વીરા.
તો લે, આ બલરામના જમણા હાથના વસન છે વિલા.
હા વીરા, વસંત તો આપો છો, પણ વસંત આપ્યા પછી ફરી તો નહીં જાવ ને?
અરે નહીં નહીં કનૈયા, રઘુકુળ રીત સદા સલી આવી, પ્રાણ જાય પણ આ બલરામના વસન નિશ્ચય કદાય ન જકાના.
હા વીરા, તો સાંભળી લ્યો કે જે જ મને રાજાએ મને લલાટ ઉપર જમનાની જારી મારી છે, એ જ મને ત્યાં આપણે અવતાર ધારણ કરવાનો છે.
અરે અફસોસ, આજે કુવા માયો તારી વિરલા વસન માંજા. આજે જૂઠું એ બોલીને વિરલાય વસન માંજા. વસને બંધાણા બલરામ ભાઈ, વસને બંધાણા બલરામ ભાઈ, જૂઠું એ બોલીને વિરલાય વસન માંજા. યાદે કુવા માયું તારી વિરલાય વરત વાજા.
ઉતારી વીરલાય વરત વાજા. અરે કનૈયા, બે ભાઈ વચ્ચેની અંદર હાર જીતની અંદર મારી હાર છે ને તારી જીત છે કનૈયા.
હા વીરા, હા વીરા, તમે આ કલ્પાંત કર્મનો રેવા દો વીરા. હમણાં તમે રઘુકુળની રીત દર્શાવતા હતા તો ક્યાં ગઈ તમારી રઘુકુળની રીત વીરા?
અરે કનૈયા, તમારી જીત છે ને મારી હાર છે કનૈયા.
હા વીરા. હે યાદે હળને મુસાળ વીરા તમ છોડી દો ને રે. હે લઈ લો ભુજ ભમરિયો ભાલો તમ હાથ, હળને મુસાળ વીરા મારા છોડી દો ને રે.
આજે હળ ને મોસાળો હવે માર છોડી રે દેવા. હે મારે લેવો ભમર ભાલો જોને હાથ, મારે લેવો ભમર ભાલો જોને હાથ, હળા ને મોસાળો હવે માર છોડી રે દેવા. આજે મુખ તેરી મોલી કન્યા છોડી રે દોને. હે લઈ લો ભમર ભાલો જોને હાથ, લઈ લો ભમર ભાલો જોને હાથ, હાથ ની મોરલી રે કન્યા છોડી રે દોને.
વીરા લીલુડા ઘોડે સવાર રતનાર ગોપા વીરા મારા છોડી દો ને રે.
આજે ગરુડ સવારી કન્યા છોડી રે દોને. લઈ લો લીલુડા ઘોડો સવાર, લઈ લો લીલું ઘોડો સવાર, ગરુડ સવારી કન્યા છોડી રે દોને.
હા વીરા, તો હાલો આપણે જવાનો સમય થઈ ગયો છે વીરા.
બહુ સારું, તો ચાલો કનૈયા.
હે કૃષ્ણ ને વાળ બે લીધો.
હા કનૈયા.
આવું રે દ્વારકા.
આ કનૈયા,
તમે પારણીમાં પોઢો. અત્યારે મારો ભક્ત હરજી બકરા સારી રહ્યો છે, તમને મળતો આવું, દૂધ પીતો આવું ને મારું પ્રમાણ આપતો આવું વીરા.
બહુ સારું.
હિયાજી ઘોડા રે રૂવે છે ઘોડા મારે.